છોકરા જોદે ખરી મારી ઓછી ઓછી કળો છે ઓછમ.
છોકરા તો હાસો બોલ દે હો પાછો.
ઓ હા તો બોલ દે પાછા મન કહી દે તું કે રેડી છે એમ.
જેઠો તો બા પડ્યો હોય, જેઠો તો ઠેઠ આટલે પડ્યો છે
હે એમ
ખણવાજી ને તો આપણો આ મૂળખું ઊભો ઠેઠ એના ભાગમાં તો
ના જ ખણવા જાય તો તો ના ખણવા જાય ને પેલા. હોય
ના ના છોકરા, તારે મગજ કોમ નથી કરતો.
ના મો મો હરખો નિયા કર્યો.
ના ના શાબાદી માર બાન પૂછો ભલે.
આ છે જેઠો જેઠો આટલો રમેશ ન પડ્યો છે.
હા એટલે જેઠો પડ્યો છે.
હા અને તમારો જેઠો ઓળેલ છે ઠેઠ તો ખોટા તમે વળજા વળજા રહ્યા છો પછી મારે ખો મારી નાખો શું કરો?
હા અહીંયા છે.
મારો બેટો પણ તો હવે
છોકરા થોડા ઘણા મળશે, થોડા ઘણા મળશે પૈસા બીજા.
હે ઓલી મુકા હરકાવશે કો
હા ઓલી કાર કામ કરો લેબડા શીખી.
એટલે ફલાણા મેં કીધું એમ કરો,
શાબાદીને પૂછું હું એક મુકા થોડોક હાજી
હમ
હું કેમ કરો, આ પાટા પટીના થોડાક પૈસા પડાવો, આ મારા પગ હમો થાય બરો ને થોડાક તમને ખબર આવી મોંથી આલ્યું.
એટલે જેઠો ઓલી કા ખાડવો છે.
હું જેટો થોડોક ખાડો બરો અને થોડીક દાબ ભરો કે ભૂલ તમારી કે રમેશજી કે મોણો મરી ગયો હતો.
એટલે કેટલા હાલ છો?
હવે અહીંયાથી તમે પડાવો છો એમાંથી અડધો અડધ ભાગ કરશે બરો, આપણે અડધો અડધ.
અડધો અડધ તો
તો તો જા તો જા કે મારે કાંઈ કીધું છે કે કહેતા શેઢો હરકાવે છે ઓલી મકા પોતે એ જ ઊભા છે.
હા હા હા
હા નકે પાછા તો પૈસા એટલા તમારે ભરવા પડશે.
તો હું રમેશજીને હાજીને એટલે આવવાનું હોય.
હા
રમેશજીને હું આવે રાત કે એને કરવો હોય કરે આપણે થોડોક ઓમ
કરે પરો. હા રેડી.
તો મો હેડ્યો પોતો
હા
તમે જો તો
તો રમેશસિંહ હાજ ના હતા પણ તરત આવે તોય તો મોડ થાય હોય.
સારું તો હું હાજ અરે તરત આવો તમે હું ઊભા રહો, હું તરત તરત હાજ ના આવો.
હા મો ઓયનો ઊભો તો ત્યાં ઠોઠામાં જાતો નથી હોય.
રેડી? ના ના છે આવો નથી, તમે રહો.
તારે તો તરત આવે હાજી.
એ હો
મો બેહો હોય કે ઘરે તો
તમે બે હટ અહીંયા
હવે તમે અહીંયા બેઠા નિયાત કરી નાખો ને તરત.
લો આ મો એકલો બેહો તો.
હોય બે હટ અહીંયા.
તમે રમેશજીને હાજ ના આવરો. રમેશજી શિખર જેમ ના છે ને આજ તો મારો ઘરે છે કે ક્ષેત્રમાં છે શિખર? ઓહો હો હો રમેશજી તો આવડા ફુવારેમાં રા.
હે એ આવરા આવરા હોવે આ મારા ભૂંડા કાઢે પર ફુવારા ને બીજા ને છોકરાને છોકરાને ભાર.
રમેશજી ઠીક તો શું કરો છો ફુવારામાં તમે તો? આવરા રામ રામ. ફુવારામાં ફુવા કરો છો એમ? શું હતું કોક તમારે કાલે જેઠાનો કોક વાદો ભલ્યો તો?
અલ્યા ઈ તો ઓલ્યા છે ને, અરે મો તો ભાળ સાબોદી શાબાદીના છોકરે કીધું છે કે છોકરો કે ઝીડો મત ખણો, અમારા આમ બાવળ થયા રહ્યો.
શાબોદ. હા હા હા
તે કે ના આ બાવળા તો કે મસ્ત કે નડે છે ગાઢો પર.
હા હા
પણ હવે આ અમારા ક્ષેત્રમાં ઊભો કીધું અમને નડે, તમે શું નડે છે?
એ વાત હાચી છે.
તે હવે એને શું થોડા થોડા આમાં આમાં ઝીઢો કરવો કે બાવળ ગાઢો પડો ને એટલે ઝીઢો મલકા કરા પડો.
હા પણ તમે તો માર્યો તો ખૂબ ને શાબાદીને તો,
પણ હવે એ તો માજો અમે હોમા થતા હતા પોતે.
પણ આટલા તમારે ના મરો. હવે મારા બા અહીંયા તમને બોલાવે છે તો એ પ્રમાણે તમારે હેડો.
એ તો પછી થોડા ઘણો કે જો હડે તો હું તો આવું.
તો હવે તમે જે તમારે નિયા કરવો હોય કરો.
હવે હા તમે પણ ઝીઢો ખણેલો ભાળો, તમે ઝીઢો ખણેલો તમે ભાલ્યો હશે ને પણ.
એ તો એ તો મારા કાકાને ખબર છે શું કે પોતાના જેડા બધા ભાળેલા છે, એટલે એ તો એ પોતાના હશે નિયા કરશે પોતે.
હા અલ્યા મો
શાબાદી નહીં હાદે અને પોતે અહીંયા છે.
અલ્યા ઓલ્યો ઉલકા એક દાડો એક ઝીઢો ખણતો હતો બીજો, એને અમે પાથર્યો તો બર્યું બળનો તે વળીને આવ્યો નથી.
હા એ તો પૂછો મારા કાકાને તો.
હોય હોય હા ભાળ દો હવે હવે રામ રામ.
હા હા હા, રામ રામ.
હવે આ જેઠો તમે ભાળો.
હવે જેઠો તો ખણ્યો છે, એની એની મૂર્ખાઈથી ખણ્યો છે.
હા
હા, જેઠો તમારામાં ખણ્યો છે એણે.
હા
જેઠો તો તમારે એક લાખ આ ઓલી બાજુ છે.
હા લ્યો.
હા, એટલે આ બાવળ રહ્યો કે નહીં, બાવળ તો તમારા આખે આખો છે જ, પણ આ જેઠો આ ખોટો ખણ્યો છે એણે.
હા હા પણ આ આમે કીધું આ છોકરા બીજા સોયા બેસી કોમ કરતા હોય તો તેમાં તમે કાઢતા નથી.
તમારી વાત તો હાવ હાચી છે, પણ હવે એનો પગ ભાજ્યા આપણા બે બે, એક એક તો પગ ઓલેલ પડ્યો છે અને એક ઈ અમને ભાદવા ત્યાં પડો પડો થતો હતો.
હા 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 હા
કોક થોડા ઘણા પાટા પીને હાલવા પડશે.
પાટ આપીને તમારે બેટું તમે આગેવાન છે, હમણાં થોડા ઘણા ટચ્યો કરો પછી હું વળી
પણ ઓલો ફરિયાદ કરવા જાય છે.
ફજાઈ કરે છે એમ.
હા, ફરિયાદ કરે છે ને.
માર બેટું તો થોડી કાઠું થાય.
હા, કાઠો રહે છે.
હમ
હમણાં તો કાયદો બહાર પડ્યો છે, જો પગ તૂટી જાય એના નેવું લાખ રૂપિયા હાલવા પડે છે, નેવું લાખ.
કેવો પડ્યો છે? હા હા હા
અને પગ થોડો ભાજ્યો હોય, કરકશો હોય, એના એંશી લાખ હાલવા પડે છે એમ.
હા એસી લાખ એમ.
હા, તે થોડોક
આજા છોકરા વાત
અલ્યા ખાવા જો, થોડુંક ખાવા જો તમે તો ભલા આદમી શું
એ તો પછી તો ખાતો તાર કાકો હાવ ગોડા છે, હવે બધું પગ ભરાક આટલું ભાજ્યું છે એમાં ઓળખી નેવું લાખ રૂપિયા, એમાં નેવું લાખ રૂપિયા હોય
હા તમારે કેટલા હાલવા છે?
ખાલી પટાવન પાંચસો રૂપિયા પાટા પેટના હોય, બરાબર શાના હોય ના હા વાત કરે.
ના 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 ના, એટલામાં ના પટે હો. એટલા મારા કાકા નહીં મને મને ખબર છે.
હું હું શું કહું તને બસો રૂપિયા અલગ આલ છે રા અફણે અફણ પીવાના તાર કાકા સોના
હા મને એવું છે હેડે હું પૂછું મારા કાકા.
એટલે કહેતો કે એકાંત પૈસા જ નથી. હા હા હું આ ઉસીના લઈને આલે એટલે પટાવન પાર કરો કે હોવે
રેડી હું પૂછીને લઈને આલે છે એટલે હું કોકરું અહીંયા. હેડે હું પૂછું. હેડ તમે ઊભા રહો, હું પૂછું.
હો હવે પૂછો.
કાકા પાંચસો રૂપિયાનો કઈ રીતે
હો. અલ્યા પાંચસો પટે કરી દઉં, વાત કરે છે, કેવી વાત કરે તું?
કોક કરો ને હવે, એકને નથી લઈ, ગરીબ છે ઈ ને ઈ ઉસીને લાવે છે એમ.
હે એમ કળાય છે એમ તો ફેટાવાળા બીજો નામ જબર કળાય છે એમ ના રે.
હા એ તો ખાલી બારેથી કળોય છે. હું ઘરે જઈને આવ્યો, હું યોગ ને હાદવા તરત મજૂરી કરતા હતા ફુવારામ, કોઈ નથી, બાજરી ઊભા હતા, બેહવાનો મોસા તોડે બાજરી ઊભા રે.
હા, એમ મોસા બીજા શી કરી તો ના ઉભા રે.
હા ઘરે તમે લઈ ગયા જ નથી, એને ખબર કે ઘરે કોઈ હતું નહીં.
હા, તો કેટલા હાલે, કેટલા હાલે છે?
પાંચસો હાલે છે પટાવન કહું
પાંચસો પડશે બ્રો, ઓલાને કહેવું પડશે ને.
પટાવન એને સમજાવો, તમે સમજાવો એમ કે પાંચસો લે હવે ને આ તો અઢીસો ને અઢીસો.
હા, અઢીસો અઢીસો તો આપણે શું મળે પછી એને અઢીસો હાલા.
હા એ વાત સાચી, અઢીસો.
હા હા હા, અઢીસો લે હેડ, લે હેડ જા, લે હેડ જા, બેસી ફોન શીખે તો.
હા અઢીસો નું કોઈ કે એક પાડો અમે બધામાં અને એક પાડો તો બધા છે.
તો હવે પાટા પેટના તમને હાલે છે અઢીસો રૂપિયા.
અરે બાપા રે, આ તો પગ આખો તૂટી ગયો છે. અઢીસો રૂપિયા.
હવે અઢીસો આમ તો થઈ જાય, ઠોર થઈ જાય પગ, તમ તાર બોધો પરા પગમાં છે.
હા હા એક પાડો તમારા ઘરનો બોધો ને એક પાડો એ બધાવે છે.
હે, પગમાં જ બોધે જ ચાલે ને. હા હા, એટલે પગમાં અઢીસો અઢીસો બોજ જેવા હતા.
હા બોજી જવાના.
હા, ગોળ ગોળ વેટ જેવા હતા.
હા હા
હા, એટલે ભાદરો પગ થઈ જાય છે.
અઢીસો તો
ભાદરો થઈ જાય છે.
હા,
અઢીસો તો હું લ્યો તમારા કહેવાથી, પણ તો આ પગ હમો થાતો તો તમારે આવવું પડશે અમારી.
અરે અમે કાયમ આવશે.
કાયમ આવે છે અમે
હા
હા,
સમાચાર લેવા.
તો તો ઠીક વળે, તો વળે.
છોકરા ઓય આવજો, ઓય આવજો.
મોન છે પ્રો લ્યા. હે તો આપણે અઢીસો કામ આવી ગયા.
મને એવું છે જ આ તો. હા, આ તો ગોડો છે, મને તો ખબર નહીં કે અઢીસો કેટલા આવે.
હે ના રે, અઢીસો જેટલા પોતાના કે પાંચ હજાર જાય છે.
હા, પાંચ હજાર ના મોની જાય છે તમે તાર કો.
હે હા મોન તો તો હવે ઉભો કર, ઉભો કરી, હેડે પ્રો હેડે ના કે પાછા.
લો શાબાદી, લો તમે ઉભા હતા, તમને અમે અઢીસો
હમ
હવે તમે ઘરે દો
રૂપિયા પોકાડી ગયો. રેડી?
એવું એમ?
હા
લ્યો રાડી તપાસ તમે હોદ મારે પર આવો છું.
હા, હોત માત બરોબર બરોબર, હાથ રાખો હા.
ઓહો હો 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 હો. અરે બાપા રે,
ના ના, હવે તમારે એ તો રેડી થઈ જાય છે. હા
કહેતા નહીં ઘરે કે વળગણા થાય એમ
ઓય,
ના ના ઘરે તો નહીં કો.
હોય.
તો હવે તમે તમ તાર દો અને પાટા પાટીને તમને પૈસા અમે આલી જઈશું.
હા
રેડી?
હા રેડી એમ કરો.
એ તો અમારા ગળામાં આવી ગયા,
હા ઘરે તો એમ કહ્યું કે પડ્યો ઠો હેડતો હેડતો
હોય.
પગ લપસી ગયો હતો એમ કહેવાનું તમ તાર.
હવે એમ કહ્યું.
રેડી? જો તો
ફુવારાનું કહે કે ફુવારા હમ કરવા જાવ તો તે ઓટી પડી પી ફુવારાની લેટરની ઓટી પડી પીધી.
હા હા, Ready ready.
ઓહો હો, મારે બેડે કોઈ રાશો નથી. આ તો છોકરે પાવડો ગર્યો રો.
હા
તો ઓલા પૈસા લઈને આવ્યો છેલ્લા પાંચસો કીધા છે ને, તો પાંચસો પાંચસો પૂરા લાવે છે પાછા, નાકા તો મારી ખાઈ તૂટી જાય.
લાવો રાડ. હા પહોંચો. ના ના, પૂરા લઈને આવો કાકા.
હોવે ઊભો મારો પોઠા પડશે.
ના ના, પૂરા પૂરા મૂલીને આવો.
હોય ના ન તો પી જાય છે પછી મોંથી મને ઓછા હાલે છે.
રેડી? તમે ઉભા મૂલીને આવો. ના નહીં પીઓ. અમે તે શું કરો છો?
હોય અલ્યા થોડોક આ મારે અમે ઝેટા ખાઈને ખાઈને કરે કીધું સાફ કરો પરો બીજું શું થાય.
ઓય લ્યો, લાવો તો ઓલે આપણા પૈસા કીધેલા હતા પાટા પટીને આલા પા.
પટાયું બસ મેળી બેન તો
આવ પટાઈ નાખી તો. ના પટાઈ નાખી તો મોન્યો બોલાય ગરીબ છે ઈ.
હોય મોન છે મોન છે પરો. આ પાંચસો રૂપિયા તમારા કાકાના હાથમાં ગરાવો રા અને ઓલા તમને ફોન પે કરવો રા એટલે તમારા કાકાને ખબર ના પડે, નકર તમારે ગોતો ભાળતે પેલા તાર કાકો પથ્થર ફાડશે તારે.
હા, મારા બસો ફોન પે કરો.
હોય
સારું તો પણ કર દો બરાબર પાછા.
અરે નંબર તમે બોલ દો ફટાફટ એટલે મેં નાખું
હા એ તો લખી નાખો. રેડી?
ઓકે.
હા રેડી, આવી ગયા. હા એ સારું ભલે.
હા.
એ ગયા શીખર માર કાકો એ માંથી.
હા રે ઓલ્યા છે ગયો નથી
કાકા લ્યો એને આ પાંચસો રૂપિયા આલ્યા છે તો.
પાંચસો છે ને
હા પાંચસો પૂરા. ફાળો ભા.
પછી મને ઓછું કળાય છે કે એમ હોય બરોબર બરોબર.
ના એ તો તમે સો માનતી ના છે ને એટલે. હા ભાડો સો માં નાખીને ભાડો ભલે.
હા કળો કળો હોય કળો પાંચસો નોટ છે, પાંચસો બરોબર રેડી.
ભલે પાંચસો પૂરા. હા
તો હડો ભાઈ હડો.
લ્યો હડો હવે તો. એ
હા આપણે તો આવા ના તો વળગાતા ને આવા ના વળગાતા તો તો આપણે મજા આવી જાય.
હા તો તો મજા આવી જાય આપણે તો.
કાયમ ના વળગો ને તો પાંચસો પાંચસો આવે છે હોય.
હા પગ ભાગી ના ના અઢીસો લેવા આપણે.
હે આપણે
પછી આ તો રેડી હાવ
આવું તું હળગાવે તું હળગાય તું મો ઓલો મોન હળગાવ આમ તો.
મોય હગાવતો રહો. બસ બસ
હા આપણે કોમ જ કરવું છે, બીજું કોમ જ નથી કરવું.
પૈસા ભેળા કરો આપણે તો.
હા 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 ના હળગે મોરો મોરો ઘાલ જવાનું શું આમ થાય નીલો.
ચોક વળગે વળગે ભાગી રહ્યા હતા રે. હવે લીલો. હા
હમ હા બેઠા પોતે તો.
હા બેઠા ભાઈ.
હા રે તમે તો મોડું કર્યું બહુ.
લો આ તમારા પાંચસો રૂપિયા હોય.
એવું એમ?
હવે પગ ઉપર બોધજો પરા એટલે હરા હર પગ ઉપર બોજી જેવા હતા
મારા બધા પૈસા બચે તો
એટલે પૈસા બોજે ઠીક થઈ જાય ફટજી પાટા કરતા પૈસા બોજ ના મટી જાય.
હા મળી જાય ને કમ્પ્લીટ, પૈસા બધું થાય છે ને.
હા આ અમારે અમારા છોકરા પગ ભાજ્યો પડો તો પૈસા બોજી મટી ગયો.
હા આપણો કમ્પ્લીટ થઈ ગયો આ તો.
લ્યો હવે હાડો
સારું
એટલે બોલાવાના કોઈ હાલવા નથી.
એ એ તો પછી આવશે.
એ વળી બધા આવશે એ તો. રેડી? અને આવા નવા વળગાતા રહે તો.
હોય
એ બે હવે.
સારું, આ તો મજા આવી ગયા, મજા મજા.
મજા આવી ગઈ.
હા.